પાટણ જિલ્લાના દેલિયાથરા બનાસ નદીના પટ્ટમાં પાટણ ખાન ખનીજ વિભાગ દ્વારા કરોડોનો મુદ્દામાલ ઝડપ્યો. એક હિટાચી મશીન અને 15 ડમ્પર સહિતનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ, કાંકરેજ તાલુકા બનાસ નદીને અડીને આવેલા પાટણ જિલ્લાના દેલિયાથરા ગામની સીમમાં બનાસ નદીમાં બિનઅધિકૃત રીતે રેતી ખનન થઈ રહ્યું હોવાની બાતમીના આધારે પાટણ જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દેલિયાથરા ગામની સીમમાં બનાસ નદીમાં ઓચિંતી તપાસ હાથ ધરતા પાટણ જિલ્લાના દેલિયાથરાની બનાસ નદીમાં એક હિટાચી મશીન અને 15 જેટલા ડમ્પરો પકડી પાડી કરોડોનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ખાણ ખનીજના અધિકારીઓએ જણાવ્યું હતું કે નદીમાં થયેલ રેત ખનન જગ્યાની માપણી કરી દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આમ આટલું મોટું બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા પકડાતા રેત ખનન કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. પાટણ જિલ્લા મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી મહર્ષિ વ્યાસની સૂચના મુજબ કામગીરી કરનાર રોયલ્ટી ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ હાજર રહેલ. બનાસ નદીમાં આ વખતે મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો.